સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રીઢા વાહન ચોર પાસેથી મેળવેલ ચોરીની ટુ વ્હીલર વાહનો સગેવગે કરવા અંગેના વાહન ચોરીના અગિયાર ગુનામાં નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. વડોદરા શહેરમાં બનતા વાહન ચોરીના ગુનાઓ અટકાવવાની તેમજ વાહન ચોરીના ગુનાઓ કરતા તેમજ વાહન ચોરીના ગુનાના કામે નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા અંગેની પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર લીલા પાટીલ સાહેબ તરફથી મળેલ હોય, ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી યુવરાજસિંહ જાડેજા સાહેબ તથા એસીપી એચ એ રાઠોડ સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિક્ષક કર્મચારીઓ વાહન ચોરીના ગુનાઓ કરતા તેમજ વાહન ચોરીના ગુનાઓના કામે નાસતા ફરતા આરોપીની સતત શોધમાં રહેલ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector NB ચૌહાણની ટીમના માણસોએ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે ગોલ્ડન ચોકડી પાસેથી શંકાસ્પદ ઈસમ નામે સલમાન ઈસાકભાઈ ગુજારા, ઉંમર વર્ષ છવ્વીસ, રહેવાસી ગોધરા ઈદગાહ મહોલ્લો નદી પાર, ગોધરા, તાલુકો ગોધરા, જિલ્લો પંચમહાલને શોધી કાઢી આ ઈસમની પ્રાથમિક પૂછપરછ અને આ ઈસમ બાબતેની ખાતરી તપાસ દરમિયાન થોડા દિવસ પહેલા ક્રાઇમ બ્રાન્ચે રીઢા ચોર ઈસમ નામે સમીર જશુભાઈ ભાલાવત, રહેવાસી આંકલાવ ગામ, જિલ્લો આણંદને શોધી કાઢેલ અને આ પકડાયેલ આરોપી સમીર ભાલાવાતે વડોદરા શહેર તથા આસપાસના વિસ્તારોમાંથી ટુ વ્હીલર વાહનોની ઉઠાંતરી કરેલાની અને આ ચોરીના વાહનો હાલ પકડાયેલ આરોપી સલમાન ગુજારાને આપેલાની, આ સલમાન ગુજારાએ રિક્ષા આરોપી પાસેથી લીધેલ વાહન ચોરીના ગોધરા ખાતે ભંગારનો ધંધો કરતા વ્યક્તિને આપી સગેવગે કરેલાની તેમજ આ અંગે વાહન ચોરીના કુલ અગિયાર ગુનાઓમાં પકડાયેલ આરોપી સલમાન ગુજારાની સંડોવણી હોવાની અને આ ગુનાઓના કામે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા આરોપી સલમાન ગુજારાને વધુ તપાસ માટે અટલાદરા પોલીસ સ્ટેશનને સોંપેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.